પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે ફરી વિવાદ વકર્યો છે. ફરી આદિવાસી સમાજ સરકાર સામે બાયો ચડાવી શકે છે. અનંત પટેલની અધ્યક્ષતામાં નડગધરી ગામે એક બેઠક યોજાઈ હતી. ડેમ સંઘર્ષ સમિતિના પ્રમુખો, આગેવાનો હાજર રહ્યા. મોન્સૂન સત્રમાં ડીપીઆર મુકતા આદિવાસી સમાજમાં રોષ છે. ચૌદ ઓગસ્ટના રોજ ધરમપુરમાં જનાક્રોશ રેલી યોજાશે. બિરસા મુંડા સર્કલથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન છે. મોટી સંખ્યામાં લોકોને જોડાવા આહવાન કરાયું. સરકાર શ્વેત શ્વેતપત્ર ન આપે ત્યાં સુધી આંદોલનનો દાવો.
ચોવીસ સાત બે હજાર પચીસના રોજ મોન્સૂન સત્રમાં કેન્દ્રીય જળમંત્રીએ ડીપીઆર પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ એમણે મૂક્યો છે. જેટલા ડેમ સૂચિત ડેમની વાત કરવામાં આવી હતી એમાં પણ બીજા બે ડેમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. એક અવધાનો ડેમ અને બીજો વાંસદાના ખાટા આંબાનો ડેમનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને બીજું મારે ધારાસભ્યોને કહેવું છે કે એ સ્થગિત કર્યો નહીં હતો, રદ કર્યો હતો. પરંતુ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પોતાની વાત પરથી ફરી જતા હોય ત્યારે અમને પણ એ આદિવાસી સમાજ એની ઘોર નિંદા પણ કરે છે અને રોષની લાગણી છે. આવનારી ચૌદ તારીખે અમે સમગ્ર આદિવાસી સમાજ ત્યાં મોટી રેલી કરીશું અને આવેદનપત્ર આપીશું.
માન્ય.